નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થાન મહીસાગર દ્વારા પશુપાલન અને વર્મી કમ્પોસ્ટ તાલીમનું સાદવડા ખાતે આયોજન. ભારત સરકારના ગ્રામીણ વિકાસ મંત્રાલય અને રાજ્ય સરકારના સહયોગથી બેંક ઓફ બરોડા સંચાલિત બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા મહીસાગર જિલ્લામાં અનેક પ્રકારની રોજગારલક્ષી તાલીમ પૂરી પાડી રોજગાર કરવચ્છુઓ માટે આત્મનિર્ભરતા નવા દ્વાર ખોલી રહી છે. ત્યારે આ સંસ્થા દ્વારા ગ્રામ્ય કક્ષાએ લોકોને જાગૃત કરી માંગ આધારિત તાલીમ માટેના કાર્યક્રમોનું આયોજન કરી ઉમેદવારની યોગ્યતા અને મૂલ્યાંકન બાદ તે ક્ષેત્રમાં તાલીમ આપી સ્વરોજગાર માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. જે અંતર્ગત બેંક ઓફ બરોડા દ્વારા પ્રાયોજિત ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થાન આર સેટી મહીસાગર દ્વારા કડાણા તાલુકાના સાદવડા ગામે 50 તાલીમાર્થીઓને આત્મનિર્ભર થવા 10 દિવસની નિઃશુલ્ક પશુપાલન અને વર્મી કમ્પોસ્ટ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. Manomanthan news, Sandeep Diwasi, Mahisagar.